પ્રમાણિકતામાં ગજબની ઠંડી તાકાત હોય છે અને પ્રમાણિકતાની તાકાત ભલભલાને ધ્રુજાવે છે. પ્રમાણિકતાની તાકાત ગુંડાને ડરાવે છે, પ્રમાણિકતાની તાકાત શાસકને હલાવે છે અને પ્રમાણિકતાની તાકાત માપી ન શકાય એટલી ગજબની હોય છે. ઘટના સુરેન્દ્રનગરની છે. સુરેન્દ્રનગરમાં એક પ્રમાણિક અધિકારી આવ્યા અને માફિયાઓના પગ નીચેથી ધરતી ખસી છે, એટલે માફિયાઓએ પ્રચાર શરૂ કર્યો છે કે સાહેબ જઈ રહ્યા છે, પણ સાહેબે કહી દીધું છે હું જવાનો નથી, હું અહીંયા જ રહેવાનો છું, તમારા હાથ પગ ઢીલા કર્યા વગર મને ચેન નહીં પડે. કોણ છે આ અધિકારી અને કોના જવાની વાત છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે પ્રમાણિકતાની. પ્રમાણિકતા એક ગજબની ઠંડી તાકાત છે. પ્રમાણિકતા દેખાડો કરતી નથી, પ્રમાણિકતા બણગા ફૂંકતી નથી, પ્રમાણિકતા ઢોલ નગારા વગાડતી નથી, છતાં પ્રમાણિકતા લોકોને ધ્રુજાવે છે, કારણ કે જેમના મનમાં પાપ પડ્યું છે તેનું મન તેમને ડરાવ્યા કરે છે. અને આવું જ પાપ સુરેન્દ્રનગરના ખનીજ માફિયાઓ લાંબા સમયથી કરી રહ્યા હતા. તેઓ કુદરતી સંપદા લૂંટી રહ્યા હતા. તેમનું સેટિંગ બધે જ હતું. તેમનું સેટિંગ કલેક્ટર ઓફિસમાં હતું, તેમનું સેટિંગ ખાણ ખનીજમાં હતું, તેમનું સેટિંગ પોલીસમાં હતું, તેમનું સેટિંગ ગાંધીનગરમાં હતું, તેમનું સેટિંગ બધે જ હતું. પણ હવે સેટિંગ બગડી ગયું છે લાંબા સમયથી, કારણ કે પ્રાંત અધિકારી તરીકે જ્યાં ખનીજ ચોરી થઈ રહી હતી ત્યાં આવ્યા છે નાયબ કલેક્ટર હરેશ મકવાણા. હરેશ મકવાણા છે તો આમ ડેપ્યુટી કલેક્ટર, પણ હાથમાં દંડો રાખે છે અને પોલીસની જેમ રાત્રે પહેરો ભરે છે, કારણ કે તેમણે નેમ રાખી છે કે કુદરતને સાચવવાની જવાબદારી મારી છે, મારા તાબામાં આવતી કુદરતને હું લૂંટાવા નહીં દઉં, કારણ કે આજે નહીં તો કાલે કુદરત મારો જવાબ માગશે ત્યારે મારે પાક સાફ રહેવાનું છે. હરેશ મકવાણાને ખબર છે કે સરકાર કામો તો ખૂબ કરે છે, સરકાર યોજનાઓ તો બનાવે છે, પણ છેવાડાના માણસ સુધી સેવાઓ પહોંચતી નથી, કારણ કે જ્યારે અધિકારી જ ભ્રષ્ટાચાર કરવા લાગે ને લૂંટવા લાગે તો સામાન્ય માણસ ક્યાં જાય? હરેશ મકવાણાએ જે રીતના ખનીજ ચોરોને નાકે દમ લાવી દીધો છે, એટલે હવે ખનીજ ચોરોને લાગી રહ્યું છે કે મુશ્કેલી વધી રહી છે, લૂંટનો માલ બંધ થયો છે, અને એટલે જ તેમણે પ્રચાર શરૂ કર્યો છે કે હવે સાહેબ જઈ રહ્યા છે. આ જઈ રહ્યા છે એનો એક ઓડિયો અમારી પાસે આવ્યો છે, ઓડિયો તમે સાંભળી લો.
એ ભાઈ ચાર પાતળા ટૂંક સમયનો મહેમાન છે મારા ભાઈ હો. ડીસી ડીસી મકવાણા ટૂંક સમયનો મેસેજ છે હો ભાઈ. ટૂંક સમયમાં ક્યાંય વાયરલ ન કરતા ભાઈ.
ટૂંક સમયનો મેસેજ છે ભાઈ હો, ઘડીક ખમી જજો મારા ભાઈ હો, ઘડીક આમ જો સહન કરી લેજો ભાઈ હો, ટૂંક જ સમયનો મહેમાન હે હો. ધુમાડા કાઢવા ભાઈ, હું દિલ્હી હતો, આજ હું ઘરે આવ્યો હોઉં. દિલ્હીથી ગાંધીનગર રોકાણો ભાઈ. વાતચીત જાણવા ગયો તો મારા ભાઈ, ધુમાડા ન કાઢ ભાઈ, હું બીડી ન પીતો, એ જાઓ તો મારા ભાઈ. અને અત્યારે હું ઘરે પહોંચ્યો હોઉં, મારા ઘરના વાટ જોઈ રહ્યા હતા, હું ઘરે પહોંચ્યો હોઉં ભાઈ.
ધુમાડા નીકળશે એવું કહેનાર આ ઓડિયોમાં જે માણસ છે, મનમાં તો ડર છે કે સાહેબ જશે ને નાયબ કલેક્ટરને બદલવા માટે કોઈને દિલ્હી ન જવું પડે. પણ આ ઓડિયોમાં એવું કહેવામાં આવે છે અમે દિલ્હી ગયા, તો દિલ્હી કોને મળ્યા, કોણે એવું કહ્યું કે મકવાણા જઈ રહ્યા છે? જેણે કહ્યું હોય તેણે અને ન કહ્યું હોય તો પણ એ અમારો વિષય નથી. પણ હવે આ ડેપ્યુટી કલેક્ટર જઈ રહ્યા છે જેમના નામથી ખનીજ ચોરો ધ્રુજી રહ્યા છે. આ ઓડિયો વાયરલ થયા પછી હરેશ મકવાણાએ પણ કહ્યું, હું જવાનો નથી, હું રહેવાનો છું, કારણ કે સરકારે મને કામ સોંપ્યું છે, ચોરોને સીધા કરવાનું મને કામ સોંપ્યું છે, સરકારની યોજનાઓ ગામડાઓ સુધી, છેલ્લા માણસ સુધી પહોંચાડવાની છે. સાંભળી લો ડેપ્યુટી કલેક્ટર મકવાણાએ શું કહ્યું.
હાજી સાહેબ, વાતની વિગત જણાવો ને.
ગઈકાલની આ ચોટીલા પંથકની અંદર એક કથિત ઓડિયો ક્લિપ મારી બદલી અંગેની વાયરલ કરવામાં આવેલી છે અને આ જે કથિત ઓડિયો ક્લિપ પ્રાથમિક દ્રષ્ટિએ આ ચોટીલા પંથકની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમ હોય તેના દ્વારા વાયરલ કરવામાં આવી છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. રાજ્ય સરકારે અમારી જે નિમણૂક કરી છે અત્રે એ ચોટીલા, થાનગઢ અને મૂળીના નાગરિકોને જે પણ કોઈ પ્રશ્નો હોય પ્રશ્નોનું નિરાકરણ આવે, તેઓને ઝડપી અને સરળ ન્યાય બને મળે અને સાથે સાથે તેઓ છેવાડાના લોકો સુધી રાજ્ય સરકારની જે પણ કોઈ યોજનાઓ છે, જે પણ સેવાઓ છે એ છેવાડાના લોકો સુધી પહોંચે તે અમારી એક ફરજનો ભાગ છે. તેમજ થાનગઢ, ચોટીલા અને મૂળી વિસ્તારની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે એ તમામે તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવી એ પણ અમારી એક ફરજનો ભાગ છે. જેથી આવી કથિત ઓડિયો ક્લિપ વાયરલ કરી અને અહીંના નાગરિકોને જે ગેરમાર્ગે દોરવામાં આવે છે તે બિલકુલ પાયાહીન અને તથ્યહીન છે. જેથી નાગરિકોએ આવી કોઈ ઓડિયો ક્લિપની અંદર કોઈ વિશ્વાસ રાખવો નહીં. સાથે સાથે અમે જ્યારે અત્રેથી જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અમે અને અમારી ટીમ જતા હોઈએ છીએ ત્યારે આ ગાડીની સતત રેકી કરતા હોય છે અને જુદા જુદા વોટ્સએપ ગ્રુપો બનાવી અને એમાં પળે પળની માહિતી નાખતા હોય છે અને આવા ઈસમો જે અત્યાર સુધી ધ્યાનમાં આવેલા છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ એક ફરજની રૂકાવટ ગણી શકાય, જેથી કરીને આવી જે પણ કોઈ ઓડિયો ક્લિપ કે મેસેજો વાયરલ કરે છે તેઓની સામે ભવિષ્યની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તમે સાંભળી લીધું, આ માણસના અવાજમાં રણકાર એટલા માટે છે કારણ કે જીવન અને કામ બેદાગ છે, કોઈ આંગળી ચીંધી શકે એવી જિંદગી નથી. એક પણ રજા લીધી નથી અને એક પણ લાભ લીધો નથી, માટે સત્યનો રણકાર કંઈક જુદો હોય છે. અને હરેશ મકવાણાએ હવે કહ્યું છે, કાર્યવાહી તો થશે, મારી સામે અપપ્રચાર કરનાર ચેતી જજો, કારણ કે તમે સરકારી કામમાં વિઘ્ન નાખી રહ્યા છો. તમે મારી રેકી ભલે કરો, પણ તમારી હાલત હું બુરી કરવાનો છું તે નક્કી છે. બસ હવે આ ખનીજ માફિયાઓએ પ્રાર્થના કરવી હોય તો ગાંધીનગર કે દિલ્હીમાં નહીં, ઉપરવાળાને પ્રાર્થના કરે. જોઈએ ઉપરવાળો પણ કોની પ્રાર્થના સાંભળે છે. તો આ પ્રકારની સ્ટોરીઓ જોવા navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આવી જ વાતો લઈને હું તમારી પાસે હમણાં પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.